રતાડીયા શાળા પ્રવેશોત્સવ સાથે નવનિયુક્ત સરપંચ હાજી જુસબભાઈ કુંભારે મતદારોનો આભાર વ્યક્ત કર્યો. મુન્દ્રા તાલુકાના રતાડીયા ગામે હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. અહીં નવનિયુક્ત સરપંચ હાજી જુસબભાઈ કુંભારે હાલમાં યોજાયેલ ચૂંટણીમાં ગામ લોકોએ તેમને જંગી બહુમતીથી જીતાડ્યા તે બદલ સર્વે ગ્રામજનો અને મતદારોનો આભાર વ્યક્ત કરવા સાથે ગામના વિકાસના કામો કરવા ખાતરી આપી હતી. આ પ્રસંગે તલાટી મંત્રી ચેતનસિંહ, સરપંચ હાજી જુસબભાઈ, પુરબાઈ રાણા મહેશ્વરી, સુરેશ શામજી મહેશ્વરી, સાલેમામદ કુંભાર, વિશ્વરાજસિંહ જાડેજા, હસન કુંભાર, ભખર કુંભાર, ઇબ્રાહીમ ડેપારા, નારાયણ મહેશ્વરી તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક અને અબ્દુલ કુંભાર સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, કચ્છ.
નમસ્કાર મિત્રો, આપ પણ જાણો છો ન્યૂઝ 11 ગુજરાતની ટીમ હાલ મુન્દ્રા તાલુકામાં દરેક ગામડામાં જે નવનિયુક્ત સરપંચ થયા છે એમની મુલાકાત કરી રહી છે. ત્યારે અમે હાલ રતાડીયા આવ્યા છીએ અને રતાડીયા ગામની અંદર જ્યારે અમે આનાથી પહેલાં જ્યારે ઇલેક્શન ચાલુ હતું ત્યારે પણ આવ્યા હતા, લોકોને મળ્યા હતા. પણ લોકોની ઘણી એવી માંગો છે, ઘણી એવી ખૂટતી કડી છે વિકાસની, જે ખરેખર કાર્યો કરવા જોઈએ. પરંતુ જ્યારે સરપંચ વિજેતા થયા હોય એમની ઉપર એક ગામે વિશ્વાસ મૂક્યો ત્યારે આપણે સમગ્ર ગ્રામની ટીમ અને ગામની એકતાને આપ જોઈ શકો છો કે એક જ ફ્રેમમાં તમામ લોકો એક સાથે આવી જતા હોય એટલે આ ગામની એકતા છે, એટલે 100% ગામનો વિકાસ થશે મને આશા છે. પરંતુ આપણી સાથે જે સતત બીજી ટર્મ આપની જે પેનલ જીતી છે તે બાબતે કઈ રીતે સમગ્ર પેનલના સભ્યો છે એમને શુભેચ્છા પાઠવશો અને સાથે સાથે ગ્રામજનો જે તમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ મતદારોને આપણે કઈ રીતે કાર્યો કરશો આગળ?
આગળ તો ગામજનોએ સાથ આપ્યો પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર. બધા બધા એકદમ ટોટલ સમાજને આપણે સાથ આપ્યું છે ને ગામનો પણ આપણે બધા સાથે મળીને વિકાસ કરવાનો છે ને જે પણ સમસ્યા છે એ બધો આપણે હલ કરશું.
સાહેબ, ખાસ કરીને વિકાસની વાત કરીએ કે મુન્દ્રા તાલુકામાં સૌથી મોટી જગ્યા હોય તો તમારી પાસે હાઈસ્કૂલની છે. આની અંદર પણ થોડુંક વિકાસની જરૂર છે. સાથે સાથે રોડ રસ્તા, તમારી ઉપર જે મતદારો વિશ્વાસ મૂક્યો છે એમનો વિશ્વાસ એ જ છે કે ગામનો વિકાસ થાય. ત્યારે તમારી સાથે જ્યારે સમગ્ર ગ્રામજનો સાથે રહ્યા તો તમારે હવે શું પ્રયાસો છે ગામ પ્રત્યે?
ગામ પ્રત્યે તો સાહેબ ગામને જે પણ જરૂરિયાત વસ્તુ છે, આપણે સ્કૂલની વાત કરી તમે, તો સ્કૂલમાં પણ જે શિક્ષક સાહેબ છે વાત થઈ છે, જે જરૂરિયાત હશે એ આપણે બધું એમને સાથે મળીને સ્કૂલમાં પણ જે કામો કરવાના છે એ કરશું. ગામમાં પણ જે વિકાસ કરવાના છે, આપણે ટ્યુબલાઇટ છે, આપણે લાઇટ છે, આપણે ગટર લાઇન છે, પાણીની છે, સમસ્યા જે છે એ બધી આપણે સાથે મળીને આખી પૂરી બોડી પંચાયતે મળીને સાથે કામ કરશું. એના સિવાય જે સમસ્યા હશે એ આપણે ગામજનોને જાણી લેશું.
સાથે આજે શાળામાં પ્રવેશ ઉત્સવ રાખવામાં આવ્યો છે, જેની અંદર મોટા નેતાઓ પણ આવી રહ્યા છે. તો આજના દરમિયાન શું સમગ્ર દિવસભર કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે તો સાહેબ સ્કૂલમાં છે ને પ્રવેશ ઉત્સવ છે, એટલે બધા આપણે ગામ લોકોને આમંત્રણ આપ્યું છે, પંચાયત બોર્ડને આપ્યું છે, તલાટી સાહેબ છે, બધા શિક્ષકો છે, એ બધા આપણે છોકરા બધા પ્રવેશ ઉત્સવમાં આવ્યા છે. એ બધાને આપણે જે કીટો આપવાની છે, બધા આપણે એને લોકોને પુસ્તક આપવાના છે, થેલા આપવાના છે, તો બધા સાથે મળીને આપશું એમને.
બાપુ, ઇલેક્શન આરોગ્ય, રોજગાર અને શિક્ષણ આ ત્રણ મુદ્દા ઉપર લડાતું હશે. એવો કયો મુદ્દો જે તમારા ગામમાં આવી રહ્યો ને એ તમે એના પ્રત્યે લોકોને મત આપ્યા તમને?
ખાસ કરીને અમારા ગામમાં શિક્ષણ પ્રત્યે અમે જાગૃતિ લાવવા માટે સતત પ્રયત્નશીલ છીએ. જે બાળકો જે આ શાળા પ્રવેશોત્સવની જે કામગીરી આપણે થઈ રહી છે દરેક જગ્યાએ, તો શાળા પ્રવેશોત્સવ દ્વારા દરેક બાળકમાં એવી જાગૃતિ લાવી શકે કે આવનારા સમયમાં કોઈની કોઈ જગ્યાએ રતાડીયા ગામનું નામ રોશન કરી શકે એવી પ્રેરણા પૂરી પાડવાનો પૂરો પ્રયત્ન છે અમારો.
અચ્છા, રતાડીયા ગામની અંદર સારો ભવ્ય વિજય થયો છે. રતાડીયા ગ્રામજનોની એકતા પણ દેખાડી છે, પરંતુ ગામનો વિકાસ પણ થવો જરૂરી છે. તો ગામના એવા પ્રથમ કયા કામો છે જેની ઉપર તમે આપની નજર હશે?
પ્રથમ તો પહેલાં સ્ટ્રીટ લાઇટનું મુખ્ય કામ છે અમારું, અને જે પહેલાંના સમયમાં ચાલુ જ હતી સ્ટ્રીટ લાઇટ, પણ હાલના ઘડીએ જે આસના વાવાઝોડાની જે પરિસ્થિતિ થઈ હતી તે દરમિયાન અમુક લાઇટો બંધ થઈ ગઈ છે. પહેલો પ્રયત્ન અમારો સ્ટ્રીટ લાઇટનો છે, એના પછી સીસીટીવી કેમેરાથી આખા ગામને સજ્જ કરવાનો પહેલો પ્રયત્ન છે અમારો.
ગામની જે એકતા દેખાઈ રહી છે, ખરેખર મુન્દ્રા તાલુકાનું મને બહુ મજા આવી રતાડીયા ગામને કે દરેક એક ફેમમાં આવી ગયા છો. આ એકતાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, આ સમયમાં જે આ સમય જે પ્રમાણે બહુ સારી એકતા દેખાડી છે ગામે, અને જે રિઝલ્ટ આવ્યું છે બહુ સારું છે.
કઈ રીતે શુભેચ્છા પાઠવો છો સરપંચ સાહેબને?
સરપંચ સાહેબને તો જે એમણે પ્રયત્નો કર્યા છે એ પ્રમાણે બહુ અઢળક શુભેચ્છાઓ છે અમારા તરફથી.
તો આ હતી સમગ્ર ટીમ. આપ જોઈ શકો છો કે ઘણા એવા કાર્યો કરવાના છે અને એમને વચન પણ આપ્યા છે કે હું આ કાર્યો કરીશ, કારણ કે વિકાસના કામો જ્યારે આગળ વધશે ત્યારે ગામ પ્રગતિ કરશે અને શહેરનો વિકાસ હંમેશા ગામડાથી થતો હોય છે, એટલે આ ગામડું પણ ક્યાંક વિકાસ તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે સમગ્ર માંગ, સમગ્ર ડિમાન્ડ મતદારો એમના ઉપર આભાર માન્યો છે અને તેમને સારી ભારે બહુમતીથી વિજય પણ થયા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat. બાદ એક મહત્વ, કારણ કે એક પેનલ હોય છે એના પ્રેરણાતા પણ હોવા જરૂરી છે અને પેનલની પ્રેરણતા તરીકે એક તમામ લોકોને સાથે લઈને ચાલવું, કેવા વ્યક્તિને કઈ જગ્યાએ ઊભું રાખવું, આ તમામ તૈયારી કરનાર એવા મારી સાથે રતાડીયા ગામના એક અગ્રણી છે. સાહેબ, આપનો પરિચય આપજો.
ડુંગરિયા સુરેશ શામજી.
સુરેશભાઈ, આપની પેનલ જે વિજેતા થઈ છે, પહેલાં તો કઈ રીતે આપણે ખ્યાલ આવ્યો કે આ પેનલને આપણે ઊભી રાખવી જોઈએ?
એટલે એ તો વિકાસ ઉપર એનો ડિમાન્ડ છે કે આજે એ લોકોને જો ઊભા રાખશું તો ગામનો 100% વિકાસ થશે.
અચ્છા, તમને ધાર્યા કરતાં વિશેષ પરિણામ જે મળ્યું છે, આટલો વિશ્વાસ હતો તમને?
એ તો વિશ્વાસ ગામ લોકોએ કર્યું છે અને ગામ લોકોને હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જે આ જંગી બહુમતીથી જે અમારી ઉપર વિશ્વાસ રાખીને જે અમને વોટ આપ્યા છે, ખોબે ખોબો ભરીને વોટ આપ્યા છે, એ બદલ હું એમનું દિલથી આભાર વ્યક્ત કરું છું.
આગામી કાર્યો શું હશે આપના?
આગામી કાર્યો તો જો જે ગ્રામજનોની માંગ ઉપર અમે કાર્યો કરશું. કોઈ ગ્રામજનો એમ નહીં કહી જાય કે તમે અમારું આ કામ પૂરું નથી કર્યું. એની જે કાંઈ માંગ હશે એ અમે બધું દિલથી અમે એને આપીએ છીએ કે તમને એ કામ અમે પૂરું કરીને દઈશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।